આજે આપણે બનાવશું મેંદાના લોટની ફરસી પૂરી. તેના માટે આપણે પાંચસો ચારસો ગ્રામ જેટલો આપણે મેંદાનો લોટ લીધેલો છે. અઢી પાવરા જેટલો આપણે મોણ નાખીશું. હવે આપણે બધા મસાલા નાખીશું. આપણે આ જીરું લીધેલું છે ને થોડું વાટી લીધેલું છે. હવે આપણે એમાં કાળી મરી પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું. આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતના એને સરસ મુઠ્ઠી વડે એટલો મોણ નાખવાનું છે. આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું, લોટ બાંધતા જઈશું. આપણો લોટ સરસ મિક્સ થઈ ગયો છે, બંધાઈ ગયો છે. હવે આપણે થોડી વાર આપણે એને દસ મિનિટ સુધી રહેવા દઈશું. માથે કપડું ઢાંકી દઈશું અને માથે આપણે ડીશ ઢાંકી દસ મિનિટ સુધી રહેવા દેવાનું છે. દસ મિનિટ આપણી થઈ ગઈ છે. લોટને જોઈ લેશું. લોટ આપણો સરસ કૂણવાઈ ગયો છે અને આપણે નાના નાના ગોયણા કરી લીધેલા છે. હવે આપણે પૂરી વણી લઈશું. વણીને આપણે ચાકાની મદદથી થોડા ડોટ કરી લઈશું. આ રીતના આપણે એને ડોટ કરી લેવાના છે. આ રીતના આપણે બધી પૂરી સરસ વણી લેશું. આ સાઈડમાં તેલ ગરમ થવા મૂકી દીધેલું છે. હવે આપણે એમાં પૂરી આપણે તળવા મૂકી દઈશું. આપણે પૂરી આછા ગુલાબી જેવી તળવાની છે. આ રીતના આપણે બધી પૂરી સરસ તળી લઈશું. આપણે બધી પૂરી સરસ તળાઈ ગઈ છે, જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી બની છે. આપની મેંદા લોટની ફરસી પૂરી તૈયાર છે.